જેતપુરની મુખ્ય બજાર એમ.જી.રોડ વિસ્તારમાં કચરાઓના અને ગંદકીનું સામ્રાજ્ય. લોકોને ચાલવા પડતી હાલાકી, વેપારી મિત્રોને ગંદકીના સામ્રાજ્યને લઈને વેપારમાં થતી નુકસાની. અનેક વખત રજૂઆતો કરવા છતાં જાણે તંત્ર આંખ આડા કાન કરીને બેઠું હોય તેવા દ્રશ્ય. શું આ સમસ્યાનો ઉકેલ તંત્ર દ્વારા લેવામાં આવશે કે કેમ તે જોવાનું રહ્યું. Reporter Indrajit Singh Bhati, Jetpur, Rajkot, SB news.
તમારું નામ શું ભાઈ?
મારું નામ કુંદાણી કૃણાલ રાજુભાઈ. મારી ફૂટવેરની દુકાન છે અને આ બાજુ અહીંયા કચરો ને બધી હોય એટલે ગ્રાહક અમારે ઊભા નથી રાખતા. ગ્રાહક ગંદકીમાં દેખાય તો આમ ગ્રાહક આમ આમ કરીને ભાગી જાય છે. અમારે વેપાર કેવી રીતના કરવો? આખું આમ સાફ સફાઈ કોઈ સવારના કરવા આવતું નથી. અમે જ બધી કરી સાફ સફાઈ, બધું અમે જ કરી. જોઈ લીધું, આ કચરો છે. આ કચરો અમે હવાના, આ તો કાંઈ નથી, આના કરતા મોટા મોટા ઢગલા હોય ને રોડ ઉપર ખાડો જોઈ લે. આ રોડ નો કેટલોય પાસ થઈ ગયા, રોડ નથી બનાવી શકતા. એની હિસાબે કોઈ ગ્રાહક નથી આવવો તો ગંદકી વાળો હોય છે, કોઈ ગ્રાહક નથી ઊભા, વેપાર કેવી રીતના કરવો જોઈ લે.
તો આપણે કોઈને જાણ કરેલી છે કે નહીં આ બાબતે?
જાણ કરેલી છે, બધું આપ્યું છે, બધા અમે ઓલા કાગળીમાં સાઈન કરાવેલી છે, બધું અમારે કરાવેલું છે. અને રોડ ને કેટલી વાર અમે ગયા છીએ તોય કઈ જવાબ કઈ મળેલ નથી એમને, અને રોડ નથી બનાવેલ.
તમારું નામ?
મારું નામ ઇરફાન યુનુસભાઈ રફાઈ.
તમારે શું પ્રશ્ન છે ને આ કયો એરિયો છે?
કચરાની જૂની શાક માર્કેટ રોડ, એમ.જી.રોડ. અહીંયા કચરાની અવારનવાર પ્રોબ્લેમ રહે છે. 10-12 દિવસથી કોઈ વાર વાર સફાઈ કરવા કોઈ આવતું નથી. અમારી હાથે અમારે ગંદકી સાફ કરવી પડે છે.
તમે કોઈને જાણ કરી હતી?
જાણ અમે બધા સુધરાઈ સભ્યને કરેલી છે. સુધરાઈ સભ્ય એમ કહે છે કે તમે ન્યૂઝ વાળાને તમે લાઈવ કરો તો એ કે અમારું કામ થાય, બાકી અમે કે આમાં કાંઈ કરી શકીએ એમ નથી.
હાથ ભાંગી ગયો છે તોય પડે છે, ગ્રાહક અમુક પડે છે, અમુક માસી હોય માસી પડી જાય છે રોડ ઉપરથી. કચરામાંથી ગંદકી વાસ આવે, આખી આમ રોગચાળો બહુ ફેલાય છે. કોઈ ગ્રાહક અમારે ઊભું નથી રહી શકતું અહીં.
આપણું નામ શું ભાઈ?
રાજેશ મગનભાઈ ચૌહાણ.
આપણે અહીંયા શું પ્રશ્ન છે, કયો એરિયો છે?
આ છે એમ.જી.રોડ, જમાલ દાઉદ શેરી, શાક માર્કેટ.
આપણો પ્રશ્ન શું છે અહીંયા?
આપણો પ્રશ્ન એટલો છે કે અહીંયા ખાડા છે ને અમે અમારી હાથે સિમેન્ટ રેતી નાખીને ખાડા બુરીએ, પણ ઘણી અવણીએ ખાડા ઉખડી જાય છે.
સફાઈ હાથે કરવી પડે છે.
સફાઈ હાથે કરવી પડે છે, કચરાના કોથળા ભરવા પડે છે. રાત્રે જે ટ્રેક્ટર નીકળે એમાં ટ્રેક્ટરની અંદર અમે એ કચરો નાખીએ છીએ અને ભાઈઓ બાયું બધા ફ્રેક્ચર થઈ જાય, પડે છે, લાગે છે. આ આમ તો 4 વર્ષથી આ પ્રશ્ન છે, પણ બધા કે રોડ પાસ થઈ ગયો છે, તમારું થઈ જાય, થઈ જાય, થઈ જાય, કઈ થતું નથી.
તમે નગરપાલિકામાં રજૂઆત કરેલી છે કે શું છે?
નગરપાલિકામાં બધાય લોકોને, બધાય સુધરાઈ સભ્યોને બધાયને કીધું છે, તો બધા કે થઈ ગયા, ચિંતા કરો, અઠવાડિયામાં થઈ ગયા.